સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં જ હે ને અમે એકદમ મજામાં હે. ને જવો વાગ્યા તા 8:45 થયા. ભેહુંનું કરી લીધું. ભેહુંની એક દોવા નથી તે દોઈ. વાહિંદા નાખી દીધા, એને નાખી દીધું મગોટું, નહીં તો બધું થઈ ગયું, ફરી વરાઈ ગયું, હંજવારી વરાઈ ગઈ. એ બધું કામકાજ કરે ને પછી આજ મોડું મોડી વિડીયોની શરૂઆત કરી. એ પછી કામ ભીંને દોવાની હોય ને તે પછી સવારમાં એ થાય કે ચટચટ એ બધા કામ થઈ જાય ને ઢોરનું ફર્યું, તો પછી વાંધો નહીં, પછી વિડીયોની શરૂઆત કરા. વરે પાછો જઈ જો વહેલા ઉઠી જાય તો પછી આખું ઈ કામ હે એ જરાક ડોવાઈ જાય. તે હાટો જે જઈ હૂતો હોય ને તો જો ઢોરનું થઈ જાય ને ફર્યું તો પછી હાલે. ને જવો ફણ ફણ ચાલુ થઈ ગયા હાજ ત્યાં. આગળમાં ત્યાં ડુંગરની ત્યાં ઘા દેખાય, ફૂલ વાદળું થઈ ગયું હાગ બધાયમાં. જે આગળમાં તો ફૂલ મેં વરહે. આજે એકદમ ઘાટું વાદળું ફૂલ થઈ ગયું, ડુંગર તો જરાય દેખાતો જ નથી. જવો ઘા જરાય દેખાય. હા, વાદળામાંથી ઢંકાઈ ગયો. અને ફૂલ વાદળા હે ઉપર પણ. આગળમાં તો ફૂલ કારું કારું થઈ ગયું. એ કે તો વરસતો જ હે ભૂમિયા વદર ઉપરની. જો ઈ ગેમાં તો નકણી વધારે મેં હે અમારે આ હિંબરી કરતા. એ વર્તું કાઠે એને. તો એવું બધું જવો અટાણે સવારમાં હાલે કામકાજ. અને આમાં ફૂલ એટલા ઉઘડ્યા ને તે મને થઈ ગયું કાયમમાં આણી હે ને વિડીયામાં લા. એટલા ફૂલ જાસૂદમાં ઉઘડે પડ્યા. એટલું તો જે કર્યું હોય એટલા ફૂલ હે ને તે એવું વીડિયો ઉતારવાની મજા આવે. એમ થાય કે આણી અસલના હે ને વિડીયામાં લઈએ. ને જય જે હૂતો એનું એવા ઘડી ઉઠવાનું ટાણું થાય. ને મેં હંજવારી કાઢીને એ પછી ઠામને હે ધોવાના. આ આવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઘી ઊંડું થાય હતા.
આમાં સાહી ભરાઈ જાય ને જરીક વધારે ઘડી કર્યા રહે.
કકડાવા નાખીએ તો સાહી ભરાઈ જાય.
એવું મેનું જોર હે, પણ ગરમી તો જ એવી ને એવી હે હો.
ગરમી થાય, હું તો ભીંજાઈ જ્યાં રહોડામાં.
હા.
પંખો હાલે તોય ગરમી થાય.
હા, મેં હંજવારી કાઢી હા, અહીં રગેડા ઉતરતા હતા.
બહુ થાય ગરમી.
હા, ચા ફૂલ્યા ફૂલ્યા ચાલુ થઈ ગયા.
કઈ કામ ન કરવા દે થોડી.
હા
આજને કયો હાથી હાલત ને દાંત ને.
હા,
અટાણા મેં તો જે ગારો પડે, બપોર પછી હાથી હાલત.
હા હા
એવા પીંગલી ચાલુ રાખે તો કઈ ન થાય.
હા.
કઈ નહીં ખડ.
હાથી હાલે તો એ પાછું વરે લાગે જાય ને.
હમ. ત્યાં ઊભો મુંડો, મોટો મુંડો
એ ઘી ઊનું થાય, હાલે તો અહીંયા ઘી ઊનું થાય નથી, ઘીનો હાવ તો અહીંયા.
મો ટેકાવે. હા, બારી મોટે કાંઈ લે.
હાલો, એ હું ઠામ ધોવે નાખા. હું અટાણે આવે ગઈ ખારીકું ઉતારવા. 11 વાગ્યા, હું આવે 10:30 વાગે. જઈના પપ્પાની ઝીણકી મોટર હે ને એના કુંડામાં ફિટ કરવાની હે, એટલે એણે એ કામકાજ હતું, એટલે એ હજે કરતા હતા. તમે કહો હાલો, એ હું ઘરનું કરીને પરવારે ગઈ ને તે ખારીકું ઉતારવા વહી જા. એ પેલી દાન ઉતારીએ ને એમાં એવા સેલિયું બે ખારેક ખે, એક પેલી ને કા પછી પાછી પેલી આરીથી પાછો રાઉન્ડ લેવાનો હે. તો જો થોડિયું કહીએ તમે ઉતાર્યું એટલું જ ને ઉતારવાનું ચાલુ કામકાજ છે. જો એ આવ્યા હતા ને એ ગા જઈના પપ્પા ખારકું ઉતારવા જ આવ્યા હતા, પણ કામ થયું ને કે માઇક હોય ને એ માઇક ને કંઈક પિન હતી ને જે ફોનમાં ફિટ થાય ને એવી રીતના કંઈક, તો એક મગવી હતી ને તો એ આવી, પણ એમાં એવું થયું કે એ તો માઇક છે ને એ જઈના પપ્પાના ફોનમાં એકમાં જ કામ કરે, એ પિન જે મગવી હતી ને એ ફિટ કરવાની હતી. મારા ફોનમાં એ કંઈ કામકાજ કરતી ને, એક જ ફોનમાં હાલે, બીજા એક બે ફોનમાં એ નથી હાલતી પિન. એટલે પછી પાછી રિટર્ન કરવાની હતી, રિટર્ન ઓનલાઈન મગવી દીધી. પાછી રિટર્ન કરવાનો આજનો જ દી હતો છેલ્લો ને આજ ભૂલે ગયા હતા. તો એ ભાઈનો આગળ ફોન આવ્યો ને તો ત્યાં આ કે હું ભૂલે ગયા, હું ભૂલે ગયો. તો એ ભાઈ આમાં કાંઈ હતી કે હું કે ગામમાં આવા, તેવી ભાઈ ગામમાં આવે ને તો ત્યાં ઝટઝટા ગામમાં ભરત મામાની દુકાન દે આવે. આજ છેલ્લો જેવું તો અટેમ્પ નહીં કે નકર રહી જાય. પીન કઈ કામ નહીં ને રોગે રોગે એ મોટરનું કામકાજ કરે ને આગળ ખારીક ઉતારવા આવ્યા.
તો આવી રીતના થયું. હવે હું તો ઉતારવા માંડાઈ, પિનનું કરન આવે ત્યાં સુધી પછી તો ઉતારવા લાગી. થોડી ઉતારી હતી ને એ પછી લેતા ગયા. પછી નવી હેરીથી હું શરૂઆત કરા પછી ડોલ ભરવાની. ચાલુ અસલ પાકે ગલ હે. કોક કોક ખેલી લ્યો, બીજી બધી પીરિયું થઈ ગઈ ને મીઠી એવી હે. આમાંથી ઘણી ડોલતા ભરાઈ જાય. તો
રામ રામ સીતારામ બધાયની.
મિતા સીતારામ હવાની વેલેરા કે દીધા.
હું પાછો ઉતારા તો હું કેદા ને.
હા, તમે તમારે નહોતા કે તમે આ ગણી આવ્યા પણ પાછા વ્યાગા તાર મેં થોડોક ઉતાર્યો તો તાર જટજટમાં પછી કઈ વિડીયો ઉતાર્યો નહીં, પીન દેવા જવાનું હતું નથી.
એ ઓલો ભાઈ ન્યા આવે ને ઊભો તો વાટ જોતો હતો કે ઝડપમાં દઈ જાવ ને કે પછી કાલેથી નહીં દેવા આવાય કે છેલ્લો અટેમ્પ્ટ છે દીવા હાટું.
હા,
જો આ સુપર ખારકું પાકે ગયું, મીઠિયું મધ જેવી હો ભાઈ.
ફૂલ ચા તો એવું મીઠી હે.
હા
આજે પીર્યું હે ને પાછા જરાક ઉપર રાથું થઈ જાય ને આ ખારેક બહુ મીઠી હોય ને હાથે થોડા થોડા હમણાં ભરાઈ રહ્યા.
હા,
આમાં થોડુંક પાણી ભેજવાળું હે ને એટલે હાથું ભરાઈ.
ભેજવાળો હોય ને એટલે આમાંથી હાથું ભરાઈ દે, આમાંથી ધૂળ હોય ને એ ચોટે હાથમાં.
હમ હમ
તો અમે હે ને આમાં ઘણા અમે વિડીયા ઉતારીએ ને તો પૂછે હમણાં તમે કયા ગામના હે? તમે હિંબર ગામના હે, પોરબંદરનું હિંબર ગામ હે ને એ ગામના. આજુબાજુના હોય તો ઓળખતા હોય, પણ બહારના હોય ને એ ન ઓળખતા, એટલે આજે અમે ચોખવટ કરી દઈએ. પછી અમે હિંબર ગામના હે ને હિંબર ગામના આજુબાજુના ગામ હે ને, જેવા કે પારાવાળું, રોજીવાળું, ભૂમિયાવદર, હોઢાણું, મોરાણું, મજીવાણું, અડવાણું, બગવદર, રામવાય, એટલી જગ્યાએ અમે ખારેકની ડિલિવરી કરીએ. તમારે જો કોઈને નોંધાવવી હોય ને ખારેક તો એક એક બે બે કિલો ન નોંધાવતા, વધારે હોય ને તો જ નોંધાવજો. એક એક બે બે કિલો હે ને પુગાડવામાં બહુ તકલીફ પડે,
5 કિલો માથે હોય ને.
બહુ તકલીફ પડે. 5 કિલો કે 10 કિલો હોય ને તો વધારે સારું રહે,
પકડાવું ફોન પર ઘડીક વાર પકડી લે તો હાથ દુખે જાય.
પછી હાથ દુખે. હા, અને
અમે ટ્રાયપોડ જ લે ને તઈ
ઓર્ડર કરવા માટેનો કોન્ટેક નંબર છે ને એ હું હેઠ ડિસ્પ્લેમાં તમને નાખી દે, તો એમાં ફોન કરે ને કરજો તમે ઓર્ડર કરવો હોય તો તમારે.
પકડાવું ફોન.
ને હા, હું આગળ તોડી દેદા. ખારેક બહુ મીઠી છે, બહુ સારી છે. ખારેકમાં મીઠીની જવાબદારી, તુરી ખારેક ન નીકળે એ આપણી જવાબદારી. જો આ ખારેક બહુ સુપર ખારેક છે.
અમે આમાં પાકલ હે ને ઈ જ ઉતારીએ, કાશી હે ને ઈ બધી તો રાખે દઈએ ને પાકલ હોય ઉતારીએ એટલે પાકલ હોય ને ઈ મીઠી જોઈ ખારે.
પાકલ હોય ને એ જ ઉતારીએ, અમે તોડીએ અમે.
હમ
એવો જો આ ખારેક પાકે ગઈ ને આ જ તોડીએ, આ ખારેક પાકે ગઈ તો એ જ તોડીએ.
હમ
આમાં આ બધાને ઉતારતા ન આવડે, હજી કાયમ ઉતારતા હોય ને એને જ ઉતારતા આવડે.
હમ લે હું પકડા ફોન.
કી કે આમાં અમુક ખારેક હોય ને એ કલર પીરો થેગો હોય, પણ એ ખારેક હોય ને એ તુરી હોય.
હમ
આમાં કાયમ ઉતારતા ને એની જ ખબર પડે કે કઈ ખારેક મીઠી થઈ ગઈ હી હે ને કઈ જે કુંભી હે ને એ. એટલે અમે આજે મજૂરની કોઈને રાખતા ને તો અમે ઘર મેરી જ ઉતારીએ. મજૂરની કામ હે કે એની ત્યાં દી પૂરો કરવાથી મતલબ હોય, દાડી પૂરી કરવાથી મતલબ હોય. ને એને શીખવાડવું પડે જરાક આમાં હે ને, એને ખબર ન પડે કઈ ઉતારવી ને કઈ ન ઉતારવી.
કાસરી હોય.
ને પાછા એ એક દી આવે ને પછી આપણે એક દી ન આવે, એક દી શીખવાડ્યું હોય એ તો આપણે પાણીમાં જાય.
હા,
એટલે અમે
મજૂર ને જ કેતા.
મજૂરને જ કહેતા ઘર મેરીને જ ઉતારીએ.
હા, અને હજી કઈ નેદણું કે બહુ સારું થયું નથી, ટાઈમ હોય હતી જેટલી ઓર્ડર હોય એ પ્રમાણે ઉતરી જાય.
હા, ઓર્ડર પ્રમાણે જ ઉતારીએ. જ્યાં આજ હાથી આંકવાનું હે ને ત્યાં જ કઈ જવાનું ને ઓર્ડર દેવા.
હા
કાલે ઓરે ઓર્ડર દેવા જાય. આજ હે ને માંડવી હાથી હાકે નાખવું.
હા,
તે આજ હે ને આ ગામમાં મૂકવા પૂરતી જ હું ઉતારા. આજ વધારે કઈ ઉતારવી ને, જો કોઈ ઘેર લેવા આવીએ ને તો એની પાસે હું ઉતાર દે બપોર પછી.
ઉતારી દે. હા,
બાકી અટાણે તો જો આ ગામ પૂરતી ઉતારી ને હે ને માંડવીમાં હાથી આંકવાનું હે તે હાથી આંકવું. આજ કોઈને ખારકું દેવા નથી જવું,
પછી આમાં બધું માંડવીનું નથી બધું કરવું પડતું હોય ને.
બધું ભેગું કરવું પડે ને આમાં તો ખારેકું વાહે પછી માંડવીનું કામ થાય.
ને હવે એક દાણ લગભગ બધો રાઉન્ડમાં બધી ખારીકમાં એક દાણ ઉતારી લીધી, એટલે એ પછી કઈ બગડે કે નથી ખારેક. એ તો પછી જે થોડી થોડી પાકતી જાય ને એ કાયમ ને કાયમ ઉતારતા જાય. હું
એક રાઉન્ડ આખી ખારકું લાગે ગો ને એવું પછી પાછો બીજો રાઉન્ડ કાલેથી ચાલુ કર્યું.
લાગે ગો. બીજો રાઉન્ડ. હા, બાકી જો આજ બે ડોલું ભરેલી જ ગયું.
આજ બે ઉતાર લીધી હોય.
હા
આજનો ટાર્ગેટમાં આજ ત્યાં હું 34-35 કિલો હું ડિલિવર કરવા જવાની આજ ઓર્ડર હું તા. પણ આજે એવા માંડવીમાં હાથી આંકવું ને હાથી હાલે હે. બરે પાછા રેડા આવી છે ને તો હાથી નહીં હાલે ને ખડ હે ને સડે બેસીએ.
હા,
એ આજ એક દી રજા રાખી ડિલિવરી કરવાની, કાલેથી વરે ચાલુ કરી.
ચાલો. અને 12:30 તો લગભગ થઈ ગયા હે ને, 12:30 થઈ ગયા ને ડોલું બે ભરાઈ ગયું.
હા, 12:30 થઈ ગયા,
થોડી થોડીક દોથા નાખેલી આ પાકલ હે ને એમાંથી.
ભરાઈ ગયા. અમારા વિડીયા જોજો આખા, તમને મજા આવી.
હા
અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા
અમારા વિડીયા તમે લોકો જોવો હતા ખરી, પણ સબસ્ક્રાઈબ બહુ નથી કરતા, એને જોવે લ્યો, સબસ્ક્રાઈબ કરજો. અમે તો કાયમ આમાં મૂકવાના જ છે.
હા, હાલો એવું ઉતારવા માંડીએ ને
હાલો એ ઉતારવા માંડી. આ થોડિયું થોડિયું રહ્યું ને ઉણિયું ભરે લઈએ પછી.
ભરેલી.
હાલો હાથી હાંકવા માંડીએ.
હાથી આખો મંડીએ જે ઢાંકલું થાય ગયું, પાછા વરે વાદરા થાય. ઘડીક વરે જરાક ઉઘાડ થઈ જાય ને વરે પાછા ઘાટા ઘાટા વાદરા થાય. અટાણ વરે પાછું ઘાટું ઘાટું વાદળું થઈ ગયું ફૂલ. તડીકો તો હમણાં કેટલા ત્રણ મેં થયો એ પછીનો પડ્યો જ નથી મુય. એવું બોલ.
સીતારામ બધાને, આજ આપણે કવરવ્યુ ખોયકું પ્રસવ્યું.
હા.
આજ આપણે ટ્રેક્ટરનું કામ કરી લીધું.
કીવાનું કામ?
ટ્રેક્ટરનું.
હા, ટ્રેક્ટરનું કામ કરી લીધું જઈ.
ટ્રેક્ટર લાગ્યું ને.
પછી?
પછી ફિનિશ કને કને.
કામ ફિનિશ કરી નાખ્યું? અહીં હરખું આમાં જોવાનું બોલ.
આયો ફિનિશ.
ટ્રેક્ટરનું કામ ફિનિશ કરી નાખ્યું ભાઈ.
પછી એ જઈ જાય અહીં ગોઠવતો જાય બધી ખારકું ન જાય. હા, હારી ને હારી.
કેટલું થયું કઈ?
1, 2, 3, 4, 5, હું ભરતી જા.
હેલો.
હું જઈ ભરવા લાગા પપ્પાને.
નો બોલવાલા.
એ તો મને ક્યાંથી ભરવા વરે છે?
ઘીઉં નહોત ને બેહે ગઈ તો વાંધો ના આવે.
બને હે.
એ ઘીઉં જ નહીં તો ઈ.
હાલે, તું બોલ કર લે. ઘણી વાર.
કેટલું, બે ડોલ ઉતાર્યું કે એક જ?
બે ડોલ ઉતારી.
થોડી ગામમાં તો તાર લેતા આવ્યો હતો. તાર ઈ કે જેવું થયું?
એમાંથી એક ભાઈ લેગો આવ્યો હતો 2 કિલો.
ઈ તે 2 કિલો લેગો ને ઈ ગામમાં.
મમ્મી, મમ્મી.
હા, હા.
વજનનું માથું કા ચડાવી દીધું.
વજનનું માથું ચડાવી દીધું.
વજનનું માથું હાંજી કા કાઢ લાગ્યું તું.
કાઢી નાખ્યું.
ચાર્જિંગ કરવા ગઈ છે.
ચાર્જિંગ કરવા.
ચાર્જિંગ કરવા કા કાઢ્યું તું.
ચાર્જિંગ કરવા કાઢી નાખ્યું. તો શું કરે?
ગામમાં હે ભરત
એ પૂરી થઈ ગઈ.
ગણતા ખરી કેટલી હોય?
ઇની.
ઈ ન કરાય.
લાઈનમાં કરે પછી કઈ?
એ ઈ તો તા તૂટે જાય છે. હરખ્યું.
એ પછી અહીં જતા જાય.
એક, બે, ત્રણ ઈ ગણ.
ના, ના.
તો પછી આમાં ઓલું ગીત ગાવે છે, ટ્વિંકલ ટ્વિંકલ વાળું.
Twinkle, twinkle, little star, how I wonder what you are up on the sky, so high, like a diamond in the sky.
પછી?
કોણ એમ જોઈએ એમાં કોઈ?
પછી કે તો જાય.
In the sky. In the sky, in the sky, in the sky, in the sky.
હા,
એ ઓલું કરતે અહીં હાથ કરે, શ્રી રામ જય રામ જય શ્રી રામ.
આગળ ઊભો તો
વીડિયો
Ram, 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 Ram.
ઈ ગાંડું ન હરખું. દોસ્તો કે આ કેવું છે.
સિયારામ સિયારામ ઈ કરતે
Sialam,
Siyaram Siyaram વાળો ગાવે છે.
આ
Pialam, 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 Pialam.
એ તો હાવ ના ઓલું થા ને ઈ ન દેખાય. આ ઉભે આ ઉભ ને તો દેખાય.
ન દેખાય ન્યા તું આ ઉભે ને કરાય વા. જય સિયારામ સિયારામ કી કરાય, હાથું કરે ને ગોળ ગોળ ફેરવતો હતો.
Taidilam, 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 Taidilam.
ખેલું હે હા.
જ્યારે લીંગો આ લીંગો હરખો ગાવે. આ ઉતરે ગો ગંગો હતો.
થઈ ગયો કઈ ટકી ગયા હે પાછી.
Blah, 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 blah.
પેલું સોનાની સાંકળી ઈ ગાવાની.
Bomana, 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 bomana.
સોનાની સાંકળી બાંધ્યો ઈંડો.
Bomana.
તું દેખાતો જ નથી, વાં ઉભ તો દેખા.
તારો ફોટો જ નથી આવતો એમાં.
હાથ રાખે.
ઓલી કેમ
Bomana.
બરોબર પસાય કઈ પસાય
હેરખી ધીરે ધીરે મુકાય.
Badu, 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 badu,
કઈ દેખાતો જ નહીં.
કઈ ને જાય છે ટકલી જાવે.
badu.
વાં જો પપ્પા ઠલવે જોતા.
સેટો ઉઠતો હોય તો દેખાય. લેખી ઉત્યું થોડી કે મીઠી ની ઉત્યું રાખે દીધી હતી થઈ ગઈ જવા દીધી.
Pipanam, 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 pipan,
જવા દે.
મેલ્યું ત્રણ
pipan, pipan,
હા બસ એ વાલ.
pipan.
જો વ્યારાનું કામકાજ હાલે ને મેં થયો ને તો એ રહોડામાં પંખો બંધ હોય એટલે ગરમી એવી જ થાય. પણ કામ હે કે કાલે પકોડા કર્યા હતા ને એનો મસાલો જે વધ્યો હતો ને ફ્રીજમાં મૂક્યો હતો ને એને આજ પરોઠા કરી નાખ્યા મેં. ફ્રીજમાં કાં આપણે મૂકીએ ને મસાલો એટલે જરાક ઢીલો થઈ જાય. એટલે જ્યાં કાંક કાંક પરોઠો હોય ને એ તૂટ્યો. મેં ગરમ તો કર્યો હતો મસાલો તો એ હાવ જરાક ઢીલો વધારે થઈ ગયો હતો. વધારે લોટ લઈને મોટા મોટા પરોઠા તમે કર્યા તો એ કાંક કાંક છે ને તૂટે જાય. એમ તો હાલી ગઈ. ચાર પાંચ કર્યા પરોઠા મોટા મોટા કર્યા તે.
બધાની એક એક તો આવે જ જાય. આમાં ખીચડી આ થઈ ગઈ. એક રોટલીયું કર્યું ટાઈગર હાટું, મીનરામ હાટું. એક રોટલો સવારનો પડ્યો હતો ને બીજી ત્રણ ચાર રોટલી રોગ્યું કરદા. પરોઠા ને કોઈને રોટલી ખાવી તે રોટલી ખાઈ તો વ્યારામાં જી હે.